નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે હું તમને અત્યારે હાલમાં મગફળી એકસો એકસો અઠ્યાવીસ નંબર હું બતાવી રહ્યો છું. આપણે છે અંદર સકેત દવાનો ઉપયોગ કરેલો હતો અને કેટલું કેટલું નિંદામણ સાફ થઈ ગયું છે એ હું તમને બતાવવાનું છું. તો વિડીયોની સંપૂર્ણ જોજો, જેથી કરીને આપણે ક્યારેક ઉપયોગ કરવો હોય તો કરી શકાય છે. સો મિત્રો, અત્યારે આપણે છે મેં તમને આગળના વિડીયોની અંદર બતાવ્યું હતું કે આપણે આ પાળા રહ્યા ને હાર્યું આ ફૂલ પાળા છે. જો વિડીયોની અંદર આમ જો આ વખડું છે, આ પાટલું કહેવાય, અને આ પાળા છે. આપણે આની અંદર છે તલ હતા અને આ છે હેમૂળ. જો આ હેમૂળ છે એ પણ વહી ગયું છે, જોઈ જુઓ. અને આ છે તલ, એ પણ સાફ થઈ ગયા છે. આ દવાને આપણે છાંટી અને અંદાજિત વીસેક દિવસ જેવું થયું છે અને માથે વરસાદ પણ સારો એવો થઈ ગયો છે બે ત્રણ વખત. એટલે આમ ગણો ને તો નિંદામણ બધું સાફ થઈ ગયું છે. અત્યારે આમાં આપણે એક જ વખત હાથી હાકેલું છે, બાકી આમાં આપણે હાથી પણ નથી હાક્યું. અને જો બધું નિંદામણ સાફ થઈ ગયું છે. અને પછી નીચેનું પાળ્યું છે ને એ હું તમને બતાવું છું વિડીયોની અંદર, માટે વિડીયોને કન્ટિન્યુ જોજો, જેથી કરીને આપણે છે દવાનો ઉપયોગ કરતાની સાથે જ આપણને ઇન્ફોર્મેશન હોય છે. તો હવે મિત્રો હું તમને બતાવું છું કે આપણે જે સકેત દવાનો ઉપયોગ કર્યો હતો પછી માથે વરસાદ થઈ ગયો અને આપણે છે આખે આમ ગણો ને તો આ મારી વાડી છે. આ વાડીની અંદર આપણે ઉનાળુ તલનું વાવેતર કરેલું હતું અને થોડાક તલ ખર્યા હતા એટલે આપણે તલ ઉગેલા છે. તો પછી આપણે છે સકેત દવાનો નિંદામણ નાશક દવાનો ઉપયોગ કર્યો હતો. તો પછી મિત્રો જો આમાં છે ને આપણે તલમાં તલની દવા છાંટવામાં ટૂંકમાં સકેત દવા છાંટવાનું થોડુંક લેટ થઈ ગયું હતું, એટલે છે એ આ તલ છે એ ઓછા બળ્યા છે. આ વયા તો જાય છે પણ આમાં થોડીક વાર લાગશે. જોઈ જુઓ મિત્રો, આ છે આવા નવા આ પાળિયાની અંદર પણ આવા નવા તલ હતા અને આમાં પણ આવા જ હતા. પણ કહેવાનો મતલબ એ છે કે આ તલ છે એ થોડા મોટા થઈ ગયા હતા, એટલે આ છે બળ્યા નથી, આને બળતા થોડીક વાર લાગશે. જો આ જે પાળાની અંદર ખડ છે ને નિંદામણ એટલું ને એટલું આ પાળાની અંદર પણ હતું. પણ આ છે આપણે પંદર દિવસની થઈને એની પહેલાં અમે આપણે સકેત દવાનો છંટકાવ કરી દીધો હતો અને આમાં છે વીસ દિવસની માંડવી આપણે થવા દીધી હતી. માટે આ પાળીઓ આપણે જ્યારે ઉનાળામાં પાતા હતા ને ત્યારે સૌથી પહેલાં પાયું હતું, એટલે આમાં એક તો દવા લેટ આવી અને પાળીઓ વધારે પહેલાં પી ગયો હતો, એટલે પાંચ દસ છ દિવસનો ગાળો થઈ ગયો હતો. એટલે છે આ તલ છે સાફ થયા નથી. આમાં આપણે જોવો તો હું આમાં હાથી હાક્યું નથી, એટલે એક વખત હાથી પણ હાંકવું પડશે અને જરૂરત પડે તો આમાં એક આ પાળા રહ્યા ને પાછી આમાં દવા ધોવાણી નથી, એટલે આમાં જો નિંદામણ સાફ થઈ ગયું છે. પછી આમાં છે એ આપણે થયું નથી. માટે આમ ગણો ને તો આપણે સકેતનું અદામાનું સકેત છાંટ્યું હતું, એની કિંમત છે આપણે આમ બજારમાં આઠસોથી નવસો રૂપિયાની અંદર ઉપલબ્ધ છે અને દસ પંપ આપણે સ્પ્રે કર્યો છે. અને આ જો આ આઠસોથી નવસો ફૂટનો સાહ છે, એક કેરાની અંદર આપણે એક પંપનો સ્પ્રે કરેલો છે. એવી રીતના આપણે છંટકાવ કરેલો છે. ઘણા ભાઈઓને છે એ દવા ઘાટી છાંટતા હોય છે, અમુક પારવી છાંટતા હોય છે, પણ આપણે છે થોડો આપણને ખબર હતી કે આ સકેત દવાથી છે માંડવીની અંદર કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. હા, એવું થાય છે કે દસ દિવસ કે ચાર પાંચ દિવસ છે માંડવી થોડીક સ્ટોપ થઈ જાય છે, વધવાનું બંધ થઈ જાય, પણ એના કારણે તો એ અમુકની વધારે ફૂટ મૂકે છે.
તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે જો હું તમને આ બધું છે ને, આ ઉપરના પાળિયાની અંદર એકદમ નિંદામણ બધું સાફ થઈ ગયું છે, કારણ કે એમાં છે ને દવા થોડી વહેલી આવી ગઈ હતી. આ જોઈ જો, આમાં એક પણ પ્રકારનું નીંદવા પણ જ નથી આપણે, બધું નિંદામણ સાફ થઈ ગયું છે. અને આ નીચેનું પાળ્યું છે, એમાં જો ક્યાંક ક્યાંક નિંદામણ દેખાય છે. આને છે આપણે એક વખત ફરીથી સ્પ્રે કરી દઈશું, જેથી કરીને છે બધું નિંદામણ સાફ થઈ જશે. સારું, ચલો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલની અંદર જો આપ નવા હો અને ખેડૂતને ક્યારેક ક્યારેક હું તમને છે સારી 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 હું ઉપયોગ કરતો હોય દવા અને અમુક અમુક છે દેશી ટેકનિક હું તમને બતાવતો હોઉં છું. ક્યારેક ક્યારેક મારા વ્લોગ શૂટ કરીને મૂકતો હોઉં છું. તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.